નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનના બળાત્કારના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના કલાકોમાં મહારાષ્ટ્ર રાજ્યના નાગપુર ખાતેથી પકડી પાડતી સયાજીગંજ પોલીસ. ગત 26મી નવેમ્બર 2024ના રોજ સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે એક મહિલા ભોગ બનનાર ફરિયાદી બહેને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરતા તેમની ફરિયાદ સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે રજીસ્ટર કરવામાં આવેલ, જે ગુનાના કામે તપાસ દરમિયાન ઉપરોક્ત ગુનાના કામના આરોપી નાગપુર, મહારાષ્ટ્રનો હોવાનું જણાઈ આવતા ઉપરી અધિકારીની મંજૂરી મેળવીને એક ટીમ એએસઆઈ નીતિનભાઈ રમેશચંદ્ર તથા અન્ય લોકરક્ષક રાહુલભાઈ જવરભાઈ વગેરેને તાત્કાલિક નાગપુર, મહારાષ્ટ્ર ખાતે મોકલી આપતા પોલીસ સ્ટાફના માણસો દ્વારા ઉપરોક્ત ગુનાના આરોપીને શોધી કાઢી નાગપુરથી વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશન લાવી આરોપીને પૂછપરછ કરતા ઉપરોક્ત ગુનાની કબૂલાત કરતો હોય આ ગુનાના કામે ધરપકડ કરી સદરી આરોપી વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામે આરોપી અને ભોગ બનનાર જીવનસાથી.com ઉપર પરિચયમાં આવેલ હતા અને વડોદરા ખાતે હોટલમાં ભેગા થયેલ ત્યારે આરોપીએ પ્રથમ મુલાકાતમાં જ ભોગ બનનાર સાથે બળજબરીથી દુષ્કર્મ આચરેલ. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: હરિપ્રસાદ જગન્નાથ રાઠી, ઉંમર વર્ષ 74, રહેઠાણ LIG 56 VHB લોકોની, શાંતિનગર કોલોની, નાગપુર, મહારાષ્ટ્ર.